આ ભરતભાઈના વિવાહ નથી કરવા?
કરવા આવે કઈ કરો, મદદ કરો. હાલી નીકળે.
ઓલે આપણે સોમનાથ જતા છોકરી જોવા તો હું છું. હાલો તો જમવાનો ટાઈમ થઈ ગયો.
હવે ડૂચા દેવા ને ખાવામાં.
હા, ભૂખ લાગી.
આજ પણ બાયું તો જો.
કમલબેન થોડા ધોડ થઈ ગયા હવે. આપણા ભરતભાઈને પણ આવી ગયો વારો કેક ખાવાનો. તો ભાઈ અમારે છે ને અમારી ટીમ આખી નીકળી પડી. આમ કઈ બાજુ જવાનું છે ભરતભાઈ?
બતાઉંગા નહીં.
તો અહીંયા જો ભરતભાઈના ઘરે છે ને હર્ષા તો રોટલી બનાવવા બેસી ગઈ. ભાઈ તો કબૂબેનને આપી દેજો એક ઓલો આવે પેમેન્ટ. બિચારાની અંદર આવે છે. વાહ વાહ ભરતભાઈ. હાલો તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે ચાર જેવું ને અત્યારે આપણે છે ને જે ટૂંકમાં જયેશભાઈની છે ને આપણા ઘરેથી નીકળી ગયા છે. અત્યારે આપણે જવાનું છે ડૉક્ટર ભરત આહિરના ઘરે. ને અત્યારે અમે રસ્તામાં છે ને બ્રેક આવી ગયો, કારણ કે આપણા હિનુબેનને છે ને થોડાક વોમેટિક એટલે કે પેટમાંથી આપણે છે ઉલટી જેવું થતું હોય ને એવું થવા માંડી ગયું. તે ઘડીક હવા ખવડાવી ને અહીંયા અમારા રામભાઈ જો એકત્રી બત્રી ને અહીંયા યાર અહીંયા કપૂરિયા તો અહીંયા કપૂરિયા તો એમ થાય કે તોડી લઉં, પણ કાસા છે નથી તોડવા ભાઈ. ને આપણી એક ગાડી જો આગળ ઊભી એ બધા વાહ જો ઉસાતું કરે એ આપણા કબૂબેન છે ને આ બધા અહીંયા ઊભા. હાલો તો જઈએ આપણા ભરતભાઈના ઘરે. ફાઇનલી પૂગી જશું મારા કાકાના ઘરે. કેમ છો કાકા, મજામાં? ક્યાં મારો મોટો ભાઈ?
મોટો ભાઈ તમારું ગામમાં ગયું.
એવું છે. અત્યારે અમારે અહીંયા વાસરા બાપાના મંદિરે છે ને ગાડી છે બધી રાખી દીધું. અહીંયા મંદિરનું કામ ટૂંકમાં ચાલુ છે. હા, આવી ગયા આપણા ભરતભાઈ.
લેતો આવું પરેશભાઈ ની કે કદાચ નહીં કે ભૂલાઈ જાય, જોયું હોય કે ના જોયું હોય નીકળી જાય મગજમાંથી.
હમણાં મારો ભાઈ બહુ ચર્ચામાં છે.
દુખડા લઈ લો મારા દીકરાના, લે લે એટલે તારી હગાઈ થઈ જાય મારા.
દુખડા લઈ લે, હમણાં તારું વેલું કરી નાખે.
હા, દુખડા લીધા વારે વાર. આ રામીમાં અમારા છે ને નાનીમાં જ છે.
વહેલી હગાઈ થઈ ગઈ.
આ રામીમાં મેં આખરી યાદ કર્યા, મારા મમ્મીનું નામ રામી છે એટલે મારા મમ્મી જ આવે હું કહે ક્યાં આખરી
ભરતને
કમલબેન થોડા ધોડ થઈ ગયા હવે. આ બધાના મેકઅપ હોય ગયા, ધોઈ ધોઈ મોઢા ધોવું છે. હે રામભાઈ, મારા રામભાઈનું મેકઅપ તો હોય ગયો, કારો મહી થઈ ગયો. મારા માસી સ્કૂટી જો પડી ઢારિયામાં. એમાં ભરતભાઈ ગામમાં ગયા તો આવી ગયા. તો અહીંયા બધા બેઠા. આપણે ભરતભાઈ માટે છે ને ચીકુનું બોક્સ લઈ આવ્યા હતા. બધું એમાં માલ સામાન છે તો બધું લેવા આવ્યો અત્યારે અહીંયા. હાલો તો આ બધી લઈ લે. અહીંયા ભરતભાઈ અહીંયા ઠંડુ પીવાનું ચાલુ કરી દીધું મેન રામભાઈ બે. આ બે યુટ્યુબર બે છે મોટા મોટા છે સેલિબ્રિટી, બે વાતો કરે નાખી વાતમાં.
કરોડો રૂપિયાની ડીલ આલે, બહુ મોટી ડીલ આલે અહીંયા.
દરિયો લેવો છે અડધો.
ને આ બધા તો અહીંયા ઠંડુ પીએ. તમે આમાં ભરતભાઈ યાર તમારે મહેમાન ગતિ બહુ કરે તો બોક્સ ને બોક્સો ભરી દીધા.
એ તો આડા ઓલી હું કહેવાય, મોટા મોટા સપના બતાવીને સીકુ બતાવી, અમારે તો પછી કેરી લેવી પડે ને.
મેં મેં લોલીપોપ ખવડાવી દીધો.
હા, તારી જેમ આમ ફેક નથી, આમ જો આમ રિયલ છે એમ, તારી જેમ ફેક નથી. જો આ દાબાનો માલ છે, તળારા કેસર કેરી, કણ કણ માં હે મીઠાશ.
ત્યાંથી તો આપણે આવ્યા, ત્યાંથી તો આપણે આવ્યા. ત્યાં ખબર છે આપણે કે હા કેસર કેરી કહીને તમે કેટલી કેરી નાખી દીધી શું છે?
આમાં કેરીમાં ભરતનો પ્રેમ છે.
આ કેસર કેરી પૂગે.
તે ગદ્દારી કરી દીધી. કેમેરો બંધ કર.
અહીંયા છે ને, અહીંયા જો અમારા ભરત, અહીંયા અમારા ભરતભાઈની ગાડીમાં છે ને આવા ઘણા એવું લોકો કરે. કોઈ પણ વ્યક્તિ છે ને આગળ વધતો હોય ને કોઈ દી છે ને એને ગાડીમાં ક્રેચ કે છે ને આવું કોઈ દી કરાય નહીં ખરેખર. આવા મેં ઘણા યુટ્યુબર મેં જેડા ટૂંકમાં મેં જોયા, બધીમાં લીટા કરી દે, થાય કે નહીં એવું? એ શું કરો, કોઈનું સારું થતું હોય ને તો સારું સારું કરે, કોઈને ખરાબ ન કરે, બરોબર ને રામભાઈ?
સો ટકા સારું જ કરાય બધા.
હું રામભાઈ બધું હાસું જ કહેતો હોય. ફાઇનલી યાર મારા ભરતભાઈની ચેનલમાં ટેન કે સબસ્ક્રાઈબર થઈ ગયા ને હું આ ભરતભાઈના ગામમાંથી જો બેકરી છે, આ બધી કેક ને કંઈક લઈએ.
હા એ તો મને ખબર છે, તમે વાટ જોઈને જ બેઠા કેક ખાવા માટે, પણ કેક મળશે નહીં એમ કઈ.
તો એટલો કાંઈ જો ને થોડોક એટલે બટકો.
તારી સિક્કું જ મને યાદ આવે, તને કઈ દેવાનું તને કોપિયું જ ખવડાવવાનું છે. એ ભરત ઉપર હું કરું
એ હાલે ભરતભાઈની યુપીઆઈ આઈડી એક આવી જાત, બધા હીરાવી જાય, કરોડ કરોડો રૂપિયા પડે એમાં.
કોઈ મને બર્થડે વિશ કરવા માંગતા હોય આ ક્યુઆર કોડ નહીં.
હેપી બર્થડે ભરતભાઈ.
આ ભાઈ ની અંદર
તો ભાઈ અમારે છે ને અમારી ટીમ આખી નીકળી પડી, આમ કઈ બાજુ જવાનું છે ભરતભાઈ?
બતાઉંગા નહીં.
કેક કાપવાનો છે, તમે છે ને જોડાઈને વજાડી મજા જ આવી જાય યાર, ફૂલ કોમેડી કરવાની છે. તો હવે માસી કે પગે લાગી તો ભૂલી ગયો એ પગે લાગવાનું છે.
વરઘોડિયા સો રૂપિયા રોકડી ના કરજો, વરઘોડિયામાં જાવું હોય તો.
ક્યાં એ ક્યાં હોય જવાનું?
ઈ અહીંયા વરઘોડિયાને પગે લાગવું હોય તો સો રૂપિયા બેન ના થાય કે નહીં?
હા કાયદેસર થાય.
થાય જ ને. એટલે ઈ ના ના કે આ દૂર છે. એટલે આ હે ને અમારો પજો વળ્યો છે.
આમાં હોજો રહેવું પડે, બાકી તમે હન પડે જાય ફેંકાઈ જાય.
જાઓ જાઓ દાદા, તો પ્રાર્થના કરી લ્યો કે
હા તો આપણા ભરતભાઈના ઘર પાસે મંદિર છે ને, ત્યાં પગે લાગીએ. વાસરા બાપાનું મંદિર છે અહીંયા. જય વાસરા બાપા. બે બે હેઠી બેસા. હાલો ભાઈ પગે લાગી લઈએ ભાઈ. અમે બે માણા એકચ્યુઅલીમાં પ્રાર્થના કર કે તારા ઘરવાળાને વહેલી ચેનલમાં એક મિલિયન થઈ જાય સબસ્ક્રાઈબ. હાલો વાસરા બાપાને પગે લાગી લઈએ. બેન તમારે ઘર આવવાનું છો મારા?
વાંધો નહીં, આવીશું.
પાક્કું જ કે પછી એમાં? કબૂબેન તમારે આવવાનું છો?
હા હા,
કબૂબેન, કબૂબેન તમારું નામ કાં છે? ઓરિજિનલ નામ કાં છે? ઓરિજિનલ નામ કાં છે? રેણુકા. તો તો મને ન આવડે, એ નહીં આવડે તો એ નો આવડે તો કબૂબેન બરોબર છે, એ નો આવડે. અરે માસીના ઘરે જો ગાડીઓ લાઈન થઈ ગયા.
બે ભાઈ દે ને તો.
માસી ગાડીઓ લાઈન થઈ ગયો તમારે ઘેર તો.
હા બાપ, લાઈન કા હજી તો આપણે ભરત ને એમ બધી આવી જો બ્લેકી ને જ આવવાની છે. આ ડેલામાં તો જો કે માહે નહીં, પણ વાડીમાં નહીં માં.
ભરતભાઈને વિવાહ નથી કરવો? હે માસી, આ ભરતભાઈના વિવાહ નથી કરવા?
હા કરવા આવે કઈ કરો, મદદ કરો, હાલી નીકળે
ઓલે આપણે સોમનાથ જતા છોકરી જોવા તો હું છું, એ
છોકરી ની છોકરી
ભરત ઉતાર
તો ગમી ગમી જ નહીં, એ તો ગમી જ નહીં.
પર ઈ તો જો હું હાન પડ્યો એમાં સતીશ મેળે પડવું જોઈએ.
હાચી વાત છે.
આપણે ગમે ઈને આપણે હે
આ આ કે કારી છે, આ કે કારી છે કે નો ગમી ગીર સોમનાથમાં.
હાલ ઉતાર સુધી કેન્ડલ આપે.
કારી તો કારી પણ થાવું જોઈએ ને કરી લેવાનું છે હવે આપણે.
હાલ ઘાટ તારા બોરિયા બિસ્તર બધું. હા, કેમ તારે પંદર દી રોકાવું હોય તો બધું લઈને આવી રહી
એક એક જોડ છે પણ ત્રણ જણા છે હોય.
માસી. આને અમે રાખી લેજો, હું ભાગી જાઉં મૂકીને.
ઈ તો હવે આ મારે છે ને ફેમસ કરવાનું છે. બહુ મોઢું નકાડે ને, બહુ હતાડે મોઢું.
ચા બોલતી જ ને બોલતી જ ને વ્લોગમાં.
તારે તું બ્લોક માં લે ને એટલે મોં હતાડતું હોય.
ત્યાં તો મીકમાં લીટા થઈ જાય, તારે લીટા થઈ જાય.
એટલે છે ને હવે આપણે આને ફેમસ કરવાનું છે. હા,
આ ફેમસ થાય ને લગભગ મારી અડધી જિંદગી પૂરી થઈ ગઈ છે.
ઈ તો લક્ષ્મીમાં ફેરી રહેતે ફેમસ થઈ જતો, વાંધો ના.
વાંધો ન આવે.
હા,
હાલો તો હવે હિરલ માસીને ઘેર આપણે છે ને ક્યાંક
ત્યાં ઉતારા નાખી ને કઈ હિરલ માસી ન્યા કાલ પછી વળી હવાર ઉતારા ભરીએ.
હા બે એમાં માસી તમારે ભીહું ત્યાં વહી ગયું, સાવ ઢારિયું હાવ સૂનું સૂનું લાગે.
ઓ ઈ તો વાત પૂરી મારે ગમતું નથી, પણ શું થાય, આજ ત્યાં લખીમાં યાદ આવે ને મને.
હા યાદ વીડિયો જો અમારા લેખીમાં તો કહે કે જો ઢારિયું ખાલી થઈ ગયું.
હા, તઈ તો કહું. આજ જો રાયડું દે ખબર પડી ગઈ માલને. જો
હાલો તો આ છે આપણા ભરતભાઈના ઘરનો રસ્તો ટૂંકમાં ડેલો. આમે ક્યાંક મધ હતું ક્યાં ગયું માસી? વહી ગયું કે મધ ઉડી ગયું ને?
હું મધ ઉડી ગયું. હા,
હાલો ભાઈ તમે આપણે હમણાં હોય જ ઉડી ગયું તો. પરેશભાઈની ચેનલમાં છે ને ટેન કે સબસ્ક્રાઈબર થઈ ગયા, તો કેક કાપવાના.
કે કરવા મારા વિઘ્ન આવી ગયા, માન માન કરીને બોલતા શીખડાયું ભાઈ આને.
એટલે આવડી તો ગયું એટલે તો દસ કે કમ્પ્લીટ થઈ જાય. આવડી ગયું એટલે થઈ જાય.
ના ના, અને ભાઈ ખાસ તો ભાઈ આના આનો આનો સપોર્ટ બહુ મોટો છે ભાઈ. ઉમરાવાળી રાજી હોય ને તો જ ડુંગરાવાળી રાજી હોય ને. આ બધું થયું છે ને ભાઈ એ અમારી આ ફેમિલીને કારણે જ થયું છે, કારણ કે આ બેયનો સપોર્ટ છે.
જય મા તારી સાથે રે કાળિયા
બાકી મન તો રોગે રોગે કરતા કોણ ઓળખે, કોઈ જોઈ નહીં. પણ
અહીંયા આપણા છે ને પરેશભાઈને ટેન કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા.
કોંગ્રેચ્યુલેશન મેં હંધાની પેલા કહી દીધું તમારી પેલા.
પરેશભાઈ અહીંયા થોડીક હજી એક એક મિલિયન મારો આપણે કરી દો એટલે આપણા ભારતીબેનનું અહીંયા સપનું પૂરું થઈ જાય.
રૂકો જરા, સબર કરો.
એક મિલિયન કરવાને કરી નાખીએ આપણે. હાલો
હાલો હાલો ભાઈ, તો રમભાઈ ચાલુ છે ને?
હવે સ્ટાર્ટ કરું પાછું. હાલો
કર દે.
દ્વારકાધીશ જય મા.
Congratulation for ten K subscriber complete.
તાળીઓ પાડો.
તાળીઓ પાડો, તાળીઓ.
હાલો ટેન કે ટેન કે થઈ ગયા, જલ્દી છે ને સો કે થઈ જાય પ્રાર્થના.
બસ બસ, હવે નહીં.
જો આપણા હસન કાકા કેક દબાવી લીધો.
હાલ ભાઈ હાલ.
આપણા ભરતભાઈને પણ આવી ગયો વારો કેક ખાવાનો.
જોજે માથું પૂરી આમાં ભારતી તરું મારજે.
તે લીધું તમારું બર્તન બી?
હા,
આ ખબર આવી ગયું ને? હાલે ભાઈ,
આ કેક ખાવા આવ્યો ઘાસલીની લાઈનમાં.
કેરોસીન મળતું બંધ થઈ
એ ભરતભાઈ આ કેક ખાવામાં આવ્યા ઘાસલી લાઈનમાં આવ્યા. વાહ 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 વાહ.
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
તમે બે ખાવ ખાઈ લે.
કોંગ્રેચ્યુલેશન ફરી એકવાર.
પરેશભાઈ ના તો પાડશે જ ને, ખાઈ લે તરત. પરેશભાઈ અમારે અમારે રાખજો થોડો કેક થોડોક એવો.
હાલો સતીશ, હાલો. બોલો દીદી, રમભાઈ દે.
હાલો હાલો આ આવી જાય.
રમભાઈ ખાલી એટલું લઈ લે તું થોડું. બધાને ખાવાનું છે બરાબર, એને ધ્યાનમાં રાખીને લ્યો.
એ પરેશભાઈ તો કબૂબેન ને આપી દેજો એક ઓલો આવે પેમેન્ટ
હા, એક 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 એક્શન આપીને જ આપવાનું છે.
ના ના ભાઈ, આપણે એવું કઈ છે નહીં.
પાકું ને?
હા, એ ભારતીના નામે ચલીને મળી જશે.
ના ના, આપણે એવું કઈ છે નહીં ભાઈ, કઈ એવું કઈ ભાગ લેવાનું થતું નથી. આ તો આપણે શું કહેવાય કે સપોર્ટ જેટલો થાય ને એટલો કરવાનો.
સેવા ભાવિક બહુ છે કબૂબેન.
ભાગ લે તો માઇક આપવું પડે.
આપણે જોતો પણ નથી. હું જો લગન કે મારા મીન્સ કે લગન થાય ને તો હું કાપડું મોટું લઈ જઈ, તમે લખી રાખજો.
હે કરવા લગન?
તો અહીંયા જો ભરતભાઈના ઘરે છે ને હર્ષા તો રોટલી બનાવવા બેસી ગઈ, બીજા બધે જો અહીંયા બેઠા. હે મહેમાન થઈને આપણે રહેવું હોય ને, આપણે તો કરવું જ પડે ને, કોણ કરે? આપણે મહેમાન નથી, આપણે તો ઘરના છે, આપણે બધે તો ઘરના છે. કોમલબેન અમે ઘરના છે, અમે મહેમાન જ. હાલો તો રસોઈ બનાવી રાખો ઝટ. હાલો તો જમવાનો ટાઈમ થઈ ગયો,
હવે ડૂચા દેવા ને ખાવામાં.
હવે ભૂખ લાગી.
આજ પણ બાયું તો જો બધી રસોઈ બના, મેં તો મેન માં એક કઈ નથી કર્યું, રામીમાં કર્યું.
હા કાંઈ મહેમાન થોડીક છે કઈ. મેં પેલા ભરત પેલા મેં ભરતભાઈને ફોન કર્યો હતો કે અમે મહેમાન નથી, અમે બે મહેમાન નથી કે
તો અમારે તો હું મહેમાન છે હારા ટૂંકો ટૂંકો મહેમાન છે અમારા માટે, તારા માટે ના હોય તો ભલે
મહેમાન નહીં, અમે આપણે ઘરના જ છે.
છે કઈ.
મહેમાન મહેમાન કર્યા કરશું તો હવે થોડુંક હાલે.
એટલે હું ઘરના પણ આમ મહેમાન કહેવાય ને આજ તો ભાઈ.
તું કહેતો હતો ને કે આને હવે મૂકી આવી, આપણે મૂકવા જા તો હું બે વાર તેડવા જાઉં, કેવી રસોઈમાં છે.
એવું છે
હા સાચી વાત. હા આજ વાત પૂરી.
એ આ વખાણ કરો ને કે ભાઈ ઘેર જઈને કઈ નહીં કરે.
પણ એમ નહીં, એક વાર તો બધા મારા ભૂલી જાય કે પાછી વાર એમ તેડાવી તો રસોઈ લાગી જાય ને કે આજ જો કવખાણ કર પાછી લાગે જ નહીં.
લગનમાં આપણે આવવાનું છે, બેને આ રસોડું ઉભારવાનું છે.
હા હા પાકું
હા હા પંદર દી અગાઉ પેહું લેતા આવજો હાટે તબેલો છે બાજુ.
બે હું કાઢી નાખ્યું મેળાવે તો.
હા ખીલા હે બસ.
રામભાઈ બે બે આસન ગ્રહણ કરો એકચ્યુઅલીમાં.
नहीं, हम नहीं खाएंगे आज।
નહીં નહીં ભેગું થાય.
नहीं, उपवास है, उपवास है सो।
અમારા ભરતભાઈ મેં અમારા ભરતભાઈ ભરતભાઈ મહેનત તો જો કરે યાર આપણે સારું.
આજ હું એટલો ખુશ થઈ ગયો ને તો કુત્તીબેન ને પણ જમવા બોલાવી છે. તને ખબર નથી હમણાં સોરીને ચાર ફેરા ફરે એટલે આ બધી કરવું પડે પેલાથી.
આ બેહો તો ખરા ને કે ઉડી જાય ગાદલી ઉડી.
હાલો ભાઈ જમવા બેસી જઈએ. હાલો તો ફાઇનલી યાર આપણા ભરતભાઈના ઘરે બેસી ગયા છે આપણે જમવા. અને ભરતભાઈ યાર મહેમાન ગતિમાં બાકી કંઈ રાખ્યું નથી, થાળીમાં જગ્યા નથી એટલે તમને મહેમાન ગતિ કરી.
સારી ગિણતી.
એ જ વાત છે, આ ભરી દીધી થાળી જિંદગી નથી. તમારો પ્રેમ યાર ઝાઝો છે એમાં માતો નહીં.
સાચી વાત છે તમારી.
મારા સ્પેશિયલ કાકા જોમાં બેઠા અમારા માટે હશે ને સ્પેશિયલ એક દી સ્પેશિયલ અહીંયા છે ને ઘરે રહ્યા, બાકી એને ઘણું કામ હતું, અમારા માટે સ્પેશિયલ રજા રાખી ત્યાં જગભાઈ.
હવે પણ બાકી ગયો તમને હું
કઈ વાંધો નહીં, હવારે તમે છૂટા. ભરતભાઈ તો જામી જ પડ્યા. હલો ભાઈ આપણે જમી લઈએ હવે, જમી લઈએ પછી પાછો વ્લોગ ચાલુ કરીએ. તો અત્યારે અમે છે ને ધાબા પર બેઠા આપણા ભરતભાઈના મકાનની ઉપર. હાવ ભરતભાઈ જો બિચારા નીંદર આવે છે. વાહ વાહ ભરતભાઈ,
છોકરીનું
ભરતભાઈ તમને અનુભવ યાર સારો થઈ ગયો લાગે યાર.
હા હા
ને અમારા પરેશભાઈ તમે આ પેટ કઈ યાર આમ હાથ રાખો, રસ રોટલી યાર અમારા ભરતભાઈ ખવડાવી દીધી હારી પછી.
ખવાઈ ગયું વધારે
પીઠીનું આરો કર્યું, હવે કર્યું.
ભરતભાઈ પીઠી સોરો નથી પણ અટાણે નથી રાખવું, એ બધી અટાણા છે ને મુહૂર્ત સારું નથી.
સવારે સૂપ સૂપ ઘડીએ ને મુહૂર્ત કરશું કંઈક.
અને ભરતભાઈને યાર ઘરે આવીને ખૂબ મજા આવી, કેમ કે આપણે ક્યારે આવ્યા નતા, પહેલી વાર આવ્યા, પણ ક્યારે એમ લાગતું નથી પરેશભાઈ કે આપણે પહેલી વાર આવ્યા એવું.
મજા આવી ગઈ ને તો હવે પાંચસો એકાવન લખાવી દીજે.
એક નંબર મજા આવી. હા એ તો કે ઓલું તો કરવું પડે ને, સાંજલો તો દેવો પડે.
ચાલુ તો કરવો પડે ને ભાઈ.
આટલું કરવું જોઈએ ફરજિયાત, ગૂગલ પે નંબર આપી દઈશ.
ને અમારા જેકભાઈ તો યાર કંઈક મૂંઝાઈ ગયા યાર.
હા હા, એને યાર લગ્ન થઈ જાય તો સારું યાર.
યાર આ બધું હે
ફોન ફોન ફોન, આ છોકરાએ થકી દીધો મને.
પણ બિચારો મહેનત એવડી કરે ને, મિની બ્લોગ મિની બ્લોગ બનાવતો હતો ને, બિચારાને ફોન આવતો હતો ને, એ એક જ સહન કર્યો યાર,
ને ભાઈ આમ
સહન તો અમે પણ કરીએ, પણ શું થાય હવે?
જોરદાર.
બસ હવે હાલો ઈ આવે છે.
હાલો તો ભાઈ, આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરો ખાસ ભૂલતા નહીં. જેકભાઈ સ્ટાઈલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખાસ. Bye bye.